હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ. આજે એક નાનકડો એવો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે ને જે કોઈ બી મોલાયત હોય એને કઈ રીતે વિકાસ થાય, કઈ રીતે પ્રોડક્શન આવે, કઈ રીતે ટેકનોલોજી સાથે કામ થાય, એનો સરસ મજાનો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે. એની પહેલાં અમારી જે Kishan Seva Sadan ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે અને તમને પણ આમાંથી કંઈક જાણવા મળે, કંઈક એવી કડી મળી જાય કે તમારા મોલાયતને ખરેખર ઉપયોગી હોય. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં કોઈ બી ખેડૂતને મૂંઝવતો પ્રશ્ન હોય તે ખાતરનો હોય અથવા તો શરૂઆતની અવસ્થામાં મોલાયત વધતી ન હોય, ગ્રોથ ન આવતો હોય, મોલાયત ફીકી પડી ગઈ હોય, તડકો લાગતો હોય ને આ ટાઈમે એને ગ્રોથ ન આવે ને ગ્રોથ ન આવે એટલે પ્રોડક્શન ન આવે. તો આ ટાઈમે કોઈ બી મોલાયતની અંદર વોટર સોલ્યુબલ ખાતરનું બહુ જ મહત્ત્વ હોય છે, જેને ઉપરથી તમે છંટકાવ કરી શકો. આજે ખેડૂત તરીકે ખેડૂત ખાલી ડીએપી, અમોનિયા, યુરિયા અને પોટાશ આટલા જ ખાતર વાપરતા હોય છે. મોલાયતને જીવવા માટે 16 તત્વોની જરૂર હોય છે અને આ 16 તત્વો કઈ રીતે મળે, કયા ગ્રેડ સાથે મળે, કેવી રીતે મળે, આનું જો યોગ્ય જ્ઞાન હોય તો આપણે ઓછા ખર્ચામાં ઘણું બધું પ્રોડક્શન લઈ શકીએ, ઘણું બધું ઉત્પાદન લઈ શકીએ. અને આપણે પણ હોશિયાર ખેડૂત, જે અનુભવી ખેડૂત છે, જે કૃષિ વૈજ્ઞાનિકો ખેતી કરે છે, એની હરોળમાં કામ કરી શકીએ. તો ડીએપી ભારતમાં આવ્યું એને આજે 65 વર્ષ થયા અને 65 વર્ષ પછી આજે કૃષિ યુનિવર્સિટીઓ, યુનિવર્સિટીના સાહેબો, પ્રાઇવેટ કંપનીઓ, પ્રાઇવેટ કંપનીના સાહેબો અને એના આખા રિસર્ચ સેન્ટરો 65 વર્ષથી લગાતાર મથે છે અને ઘણું બધું માર્કેટમાં લાવ્યા છે, પણ આપણે ખેડૂત તરીકે આપણે અપનાવતા નથી અને જેના હિસાબે આપણું પ્રોડક્શન ઘટે છે, આપણી ક્વોલિટી ઘટે છે, આપણું ઉત્પાદન ઘટે છે. તો વોટર સોલ્યુબલ ખાતર શું છે કે નાના એવા વોટર સોલ્યુબલ એટલે કિલો પેકિંગમાં જે ખાતર આવે, 500 ગ્રામના પેકિંગમાં જે ખાતર આવે, પ્રવાહી આવે, પ્લસ ન્યુટ્રન્સ તરીકે આવે અને ઘણા બધા ટેકનિકલ સાથે ખાતર માર્કેટમાં આવે. એમાં વોટર સોલ્યુબલ ખાતર એટલે પાણીમાં 100% દ્રાવ્ય હોય, પંપમાં નાખીને તમે સ્પ્રે કરી શકો ને એમાં તમને જબરજસ્ત રિઝલ્ટ મળે, ખૂબ સારું રિઝલ્ટ મળે, ખૂબ સારું પ્રોડક્શન આવે. જેમ નેનો યુરિયા આજે સરકાર જાહેરાત કરે છે કે એક બોટલ બરાબર 50 કેજી, તો એવી રીતે વોટર સોલ્યુબલ ખાતર બધા એ રીતે કામ કરે કે 50 કેજી બરાબર 1 કેજી જે રિઝલ્ટ આપે, ખૂબ સારું પ્રોડક્શન આપે અને મોલાયત પર્ણ દ્વારા તરત ખાતર લે અને ખૂબ જબરજસ્ત ટેકનોલોજી સાથે કામ કરે. તો વોટર સોલ્યુબલમાં 11-44-11 નાગાર્જુના જેવી કંપની માર્કેટની અંદર છે ને ખૂબ સારા પ્રોડક્શન સાથે નવા નવા મોલિક્યુલ આપે છે ને ખૂબ સારું એમાં રિઝલ્ટ મળે છે. ને એમાંય કોઈ બી મોલ તમે વાવો ત્યારે એનું પ્રોડક્શન લેવા માટે એનો યોગ્ય ગ્રોથ હોવો જરૂરી છે, યોગ્ય એનો વિકાસ થવો જોઈએ, એની એક યોગ્ય ડાળીઓ પડવી જોઈએ. શરૂઆતમાં મોલ ફિક્કો હોય, શરૂઆતમાં મોલ વધતો ન હોય, તેના માટે 11-44-11.
11-44-11 એટલે 11% નાઇટ્રોજન, 44% ફોસ્ફરસ, 11% પોટાશ પ્લસ ન્યુટ્રિયન્ટ્સ. આ એક જબરજસ્ત ટેકનોલોજી છે, ખૂબ સારો ગ્રેડ છે. આ પંપમાં નાખીને છંટકાવ કરવાનો છે. કોઈ બી મોલમાં તમે છાંટી દો, છાંટો એટલે ત્યાંથી ચોથે દે તમારા મોલાતને સ્લેપ લાગે અને મોલાત રાતને દી વધે, પૂરા અવયવો સાથે વધે, પૂરી ડાળીઓ શાખાઓ સાથે વધે અને એકદમ ક્લિયર એની લાઇટ આવે અને ખૂબ સારા ગ્રોથ સાથે મોલાત પૂરા પ્રોડક્શન આપવા માટે સક્ષમ બને. તો એની સાથે તમારે ધારો કે તમે બીજા કોઈ ગ્રેડ નથી વાપરતા, ઇકોલાઇટ ખાતર જ્યાં બાજુમાં બતાવું, ઇકોલાઇટ ખાતર 9 ગ્રેડ એની અંદર છુપાયેલા છે. તમે છાંટો એટલે જોરદાર રિઝલ્ટ મળે. તમે ક્યારેય ન જોયું હોય એવું તમારી મોલાતની અંદર રિઝલ્ટ મળે. તમારી મોલાતની લાઇટ આખી અલગ દેખાય અને મોલ પૂરા પ્રોડક્શન સાથે પૂરા ઉત્પાદન આપવા માટે સક્ષમ બને અને તમારે જે ખાતર તમે છંટકાવ કરો છો એનું તમને 100% રિઝલ્ટ મળે. પછી ધારો કે તમે શેણા વાવ્યો છો, શેણાની અંદર એક અલગ પ્રકારનો ગ્રેડ આવે, એની ગ્રેડ છે 10-22-16. આ એનો પહેલો છંટકાવ કરવાનો 11-44-11 પછી કર્યા પછી 10-22-16. આ શેણાનો કોઈ બી મોલાતનો ધારો કે બે ભાગ થતા હોય, કઠોળ વર્ગના જે પાક હોય, તુર હોય કે શેણા હોય કે મગ અડદ કે મગફળી હોય, જેના બે ભાગ થતા હોય, જે બીજના બે ભાગ થતા હોય એની અંદર આ 11 10-22-16 જબરજસ્ત ટેકનોલોજી સાથે કામ કરે છે. એની સાથે તમારે ઇકોલાઇટ અવશ્ય નાખવાનું અને આનો સ્પેશિયલી છંટકાવ કરવાનો. આનું રિઝલ્ટ તમને કંઈક તમારા ફિલ્ડ ઉપર અલગ દેખાશે. આડોશી પાડોશીના જે ખેતર છે એમાં છંટકાવ નથી થયો અને તમે છંટકાવ કર્યો છે તો એનું રિઝલ્ટ કંઈક અલગ દેખાય. જ્યારે પ્રોડક્શન આવશે ને ત્યારે તમને એવું કંઈક ચમત્કાર થયો હોય ને એવું રિઝલ્ટ લાગશે. ત્યાર પછી એનો છેલ્લો બીજો ત્રીજા નંબરનો અને છેલ્લો છંટકાવ છે એ 9-13-30 છે. 9-13-30 એટલે 9% નાઇટ્રોજન, 13% ફોસ્ફરસ અને 30% પોટાશ. કોઈ બી મોલને પાછલી અવસ્થામાં પોટાશની વધુમાં વધુ જરૂર હોય છે અને એ આની અંદરથી મળતું હોય છે. 9-13-30 એની અંદર પણ તમારે ઇકોલાઇટ નાખવાનું છે, જેના હિસાબે કંઈક રિઝલ્ટ મળશે. આનો કંઈ જ ખર્ચો નથી, 60-70 રૂપિયાનો પંપ છે, પણ ઇકોલાઇટ અને જેટોલ બંને મિક્સ કરો ત્યારે આટલાનો પંપ થાય છે, પણ એનું રિઝલ્ટ 70 પંપના સામે 700 રૂપિયાનું વળતર આપવા માટે આ પ્રોડક્ટ સક્ષમ છે ને નાગાર્જુના જેવી કંપનીની પ્રોડક્ટ છે. તમે એકવાર છંટકાવ કરજો, તમારા જે તે એરિયામાં મળે છે, ન મળે તો અમને મળજો, અમે અહીંથી તમને ઓનલાઈન મોકલશું, પણ એનું રિઝલ્ટ તમે એકવાર જોઈ લેજો. તમે જિંદગીમાં ક્યારેય ઉત્પાદન નહીં લીધું, આવું ઉત્પાદન આપવા માટે આ ગ્રેડ બધા ખૂબ સક્ષમ છે, ખૂબ રિઝલ્ટ આપે છે. ત્યાર પછી આગળ આગળ તમે બીજો કોઈ બી પાક હોય, ધારો જીરું વાવ્યું હોય તો 11-44-11 અને એમાં 15-15-30 અને ઇકોલાઇટ આવા છંટકાવ કરો, તમને રિઝલ્ટ મળશે, પ્રોડક્શન આવશે અને ઉત્પાદન આવશે.
કોઈ બી મોલ તમે વાવો, ધારો કે શીણા હોય તેમાં ફ્લિક્સ ઉપર જોરદાર રિઝલ્ટ આપે છે. ધારો કે જીરું વાવો તો એમાં ગોદીવા સુપર હોય કે કિજારા હોય, આ પ્રોડક્ટ એટલી બધી જબરજસ્ત રિઝલ્ટ આપે છે કે તમે તમારા મોલાતને શરમીથી બચાવે, કાળિયાથી બચાવે, સારીથી બચાવે, તમામ ફૂગથી કંટ્રોલ કરી અને બચાવે છે. પણ આવા પ્રોડક્ટ તમે વાપરવા મળો, હેક્ઝા એમાં કામ નહીં કરે. તો આ બધી સારી સારી પ્રોડક્ટો ખૂબ રિઝલ્ટ આપે છે, પૂરી તાકાત સાથે કામ કરે છે. તમે એનો ઉપયોગ કરવા મળો એટલે ખૂબ સારું રિઝલ્ટ આવશે. શેણાની અંદર વધુ ફ્લાવરિંગ લગાડવું છે એના માટે આ ગ્રેડ બરોબર છે, ન્યુટ્રન્સ બરોબર છે, બધા કામના જ છે. પણ એની સામે તમે જે ખજાના વાપરો છો એ ખજાના ઘણા બધા ખેડૂએ વાપર્યું છે અને એણે સામેથી એવા વિડીયા મોકલ્યા છે કે ખજાના સાઈટા પછી મારે પહેલી વાર એવું બન્યું કે આટલા બધા શેણા થયા અને શેણા મારે થતા જ નહોતા. તો આ ખજાનાનું પણ એટલું જ રિઝલ્ટ મળે છે જે દરેક ખેડૂત મગાવી અને રાખે અને એને જ્યારે ફ્લાવરિંગ અવસ્થા હોય ત્યારે આને છંટકાવ કરે, ખૂબ સારું રિઝલ્ટ મળશે. જીરું હોય તો એની અંદર પોષક અને હરિયાળીનું એટલું બધું રિઝલ્ટ મળે છે, તમે કલ્પના બહારનું રિઝલ્ટ ક્યારેય નહીં જોયું રિઝલ્ટ તમને જોવા મળશે. કુકડ નહીં આવે, થ્રીપ્સ નહીં આવે અને એટલો બધો ગ્રોથ અને એટલું બધું ગ્રીનરી આવશે કે તમારું જીરાનો ઘેરો આડોશી પાડોશી જોતા રહી જાય. હરિયાળી અને પોષકનું રિઝલ્ટ છે. તો આવી રીતે ટેકનોલોજી સાથે તમે દવાઓ છાંટો, 100% ઉત્પાદન આવશે, 100% સારા ગ્રોથ સાથે તમારી મોલાયત બનશે. વોટર સોલ્યુબલ ખાતર વાપરવા મળો, 50 કિલોની બેગુને કમ કરો અને આવા વોટર સોલ્યુબલ ખાતર વાપરો, સારી કંપનીના વાપરો. પ્રોડક્શન ન આવે, ઉત્પાદન ન આવે તો ગમે ત્યારે ફોન કરજો. હું તમને ગેરંટી સાથે કહું છું કે આવા ગ્રેડ વાપરો અને ઉત્પાદન ન આવે, તમે કહો તો પૈસા પાછા આપી દેવાના. તો આવી રીતે ટેકનોલોજી સાથે કામ કરો. વૈજ્ઞાનિકો કામ કરે છે, યુનિવર્સિટીઓ કામ કરે છે, એની સાથે ડગલે ડગલું મિલાવો, એની સાથે પગલે પગલું મિલાવી અને આપણે આગળ હાલીએ. અને વૈજ્ઞાનિક ઢબે, વૈજ્ઞાનિક ટેકનોલોજી પ્રમાણે વૈજ્ઞાનિકો જે કામ કરે છે, યુનિવર્સિટી જે કામ કરે છે, એની સાથે આપણે કામ કરીએ. અને કોઈ બી મોલ વાવો એને છેલ્લે 0-0-50, 50% સલ્ફર અને 50% પોટાશ અને 17% સલ્ફર એમાં છુપાયેલું હોય છે. આનો છેલ્લી અવસ્થામાં છંટકાવ કરવાનો હોય છે. કોઈ બી મોલ હોય એને ઉત્પાદન લેવાની 20 દિવસની વાર હોય, 25 દિવસની વાર હોય, આ ટાઈમે આનો છંટકાવ કરવો. એની અંદર ઝીણામાં ઝીણો દાણો પણ ઝડપથી પોપટો બનતો હોય છે. આ બાજુમાં જે બતાવું એ તમારે કોઈ બી મોલાયત હોય એની અંદર છંટકાવ કરવાનો, પછી રિઝલ્ટ ન આવે તો તમે મને કહેજો. તો આ બધી આખી વોટર સોલ્યુબલ ખાતરની વાત થઈ. જે ખેડૂત આવા ખાતરનો છંટકાવ કરશે, આવો ખાતરનો ઉપયોગ કરશે અને 100% બીજા ખેડૂત કરતાં મિનિમમ 8-10 મણ માલ વધુ થશે, સારું પ્રોડક્શન આવશે, સારી ક્વોલિટી સાથે ઉત્પાદન બનશે અને ખૂબ સક્ષમ સાથે મોલાત આગળ વધશે અને મોલાતની ક્લિયરિટી અલગ હશે, મોલાતની તેલની ટકાવારી એમાં વધુ હોય છે, કઠોળ વર્ગનો પાક હશે એમાં પ્રોટીન્સ વધુ હોય છે, જેના હિસાબે તમારા પ્રોડક્ટની તમારી જે ક્વોલિટી બનવાની છે એની વજન વધુ આવશે અને વજન વધુ આવશે એટલે ઓટોમેટિક મણિકા વધુ બનશે. તો આ એક ખાતરની ખૂબ સારી માહિતી અહીંયા શેર કરી છે. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી આને પહોંચાડજો, જેથી ઝડપથી તમને પણ આવા નવા નવા ટેકનિકલ, નવા નવા આ બધા ખાતરની જે માહિતી છે, દવાની માહિતી છે, જે તમારા સુધી પહોંચે અને તમે પણ કંઈક આમાંથી એક કડી મળી અને તમે પણ સારું પ્રોડક્શન લેવા માટે સક્ષમ બનો. આજે છે એ બધી સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ છે અને કોઈને ન મળતી હોય તો અમારો સંપર્ક કરજો. અમે એને કુરિયર દ્વારા, ઓનલાઈન દ્વારા અથવા તો ટ્રાન્સપોર્ટ દ્વારા આ બધું મોકલીએ છીએ અને ખેડૂત ખૂબ મગાવે છે, ખૂબ સારું એને રિઝલ્ટ મળે છે અને વારંવાર મગાવે છે. જેણે મગફળીમાં ખૂબ આવા ગ્રેડ વાપર્યા, ટ્રેક્ટર વાપર્યા અને આવી માહિતી સાથે જેણે કામ કર્યું છે એ ખૂબ ખુશ થયા છે અને હવે એ લોકો શિયાળુ મોલ પણ અમારા થકી, અમારી માહિતી થકી બનાવે છે. અને અત્યારે ફોન ચાલુ થઈ ગયા છે, ટ્રેક્ટર વાવ્યું તો આવી રીતનો ઉગાવો આવ્યો, પટ માર્યો તો આવી રીતનો ઉગાવો આવ્યો. તમે પણ આવું કરો. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 97237 74451. અસ્તુ, જય ભારત.